Hello friends, chapter one solid સ્ટેટમાં આજે આપણે ટોપિક જોઈએ crystal ના પ્રકાર, ટાઈપ્સ ઓફ crystal, સ્ફટિકના પ્રકાર. આપણે જે સ્ફટિકમય ઘન પદાર્થો જોયા એ એક સ્ફટિકમય ઘન પદાર્થોના પ્રકાર છે. આપણે વન બાય વન જોઈએ. જેમ કે ફર્સ્ટ છે આણ્વીય સ્ફટિક. તો આણ્વીય સ્ફટિકના ઉદાહરણ છે ડ્રાય આઈસ, સૂકો કાર્બન ડાયોક્સાઇડ, આયોડિન, નેપ્થેલિન, બરોબર. હવે એના ત્રણ પ્રકાર છે આણ્વીય સ્ફટિકમાં. તો ફર્સ્ટ છે ધ્રુવીય આણ્વીય સ્ફટિક, એટલે કે બે ભિન્ન વિદ્યુત ઋણાત્મક તત્વ એકબીજાને જોડે સહસંયોજક બંધથી જો જોડાયેલા હોય તો અણુ ધ્રુવીય થઈ જાય છે, જેથી દ્વિધ્રુવ ઉત્પન્ન થાય છે. જેમ કે આ ધ્રુવીય અણુઓના વચ્ચે સ્થિર વિદ્યુત આકર્ષણ બળ હોય છે. જેમ કે આપણે H C L, hydrogen chloride, hydrochloric એસિડની વાત કરીએ, હાઇડ્રોફ્લોરિક એસિડની વાત કરીએ કે એનએચ થ્રી, સીએલએફ એમની વાત કરીએ તો એમના જે આ ધ્રુવો હોય છે, અણુઓ હોય છે, જેમ કે હાઇડ્રોજન અને chlorine, hydrogen chlorine, hydrogen chlorine, તો એકબીજા વચ્ચે સ્થિર વિદ્યુત આકર્ષણ બળ વડે જોડાયેલા હોય છે. એ પ્રકારે આ જે ઘન પદાર્થની વાત કરવાની છે આપણે, ઘન એચસીએલ, ઘન એચએફ, ઘન એમોનિયા, ઘન સીએલએફ, તો આ બધા વચ્ચે એકબીજા વચ્ચે આ પ્રકારનું આકર્ષણ હોય છે. એ ફર્સ્ટ છે ધ્રુવીય આણ્વીય સ્ફટિક, બરોબર છે. સેકન્ડ છે અધ્રુવીય. અધ્રુવીય આણ્વીય સ્ફટિક એટલે કે સમાન તત્વોવાળા અણુમાં ધ્રુવીયતા હોતી નથી. મતલબ એક જ પ્રકારના અણુ હોય તો એ બંને સરખા એટમ હોય તો એ વચ્ચે ધ્રુવીય ધ્રુવીયતા હોતી નથી. ત્યારે તેમની અણુઓ નિર્બળ વાન્ડરવાલ્સ બળો એટલે કે લંડન બળોથી આકર્ષિત રહે છે. તેમને અધ્રુવીય આણ્વીય સ્ફટિક કહે છે. જેમ કે ઘન હાઇડ્રોજન, ઘન ક્લોરીન કે પછી ઝેનોન સોલિડ જે હોય છે, તો એમના સરખા હાઇડ્રોજન હાઇડ્રોજન કે પછી સીએલ સીએલ વચ્ચેની જે આકર્ષણ હોય છે એમની ધ્રુવીયતા સરખી હોય છે, એટલે આ જે સ્ફટિક પદાર્થ ઘન પદાર્થ હોય છે એ અધ્રુવીય હોય છે. પછી જોઈએ કે હાઇડ્રોજન બોન્ડેડ એટલે કે હાઇડ્રોજન બંધીય સ્ફટિક. તેમના અણુ વચ્ચે હાઇડ્રોજન બંધ હોય છે, એથી એમને હાઇડ્રોજન બોન્ડેડ સ્ફટિક કહેવામાં આવે છે. જેમ કે પાણી, એચએફ કે એમોનિયા. જ્યારે સોલિડ પદાર્થ હોય છે, સોલિડ એમનું જે સ્ફટિક હોય છે એને આપણે હાઇડ્રોજન બોન્ડેડ સ્ફટિક કહેવામાં આવે છે, બરાબર. તો આપણે ફર્સ્ટ જોયું કે આણ્વીય સ્ફટિક જોયું. તો આમને આપણે કઈ રીતે આકર્ષણ બળોને આધારે આપણે આ સ્ફટિકનું વર્ગીકરણ કરીએ છીએ, આકર્ષણ બળના કારણે. હવે આપણે જોઈએ કે આયનિક સ્ફટિક. પેલા અણુ અણુ વચ્ચે હતું, હવે આયનો વચ્ચે, આયનોના કારણે બનતા સ્ફટિક. તો હવે એમના ગુણધર્મો જોઈએ કે તેમના ગલન બિંદુ ઓછા હોય છે, તે નરમ અને મુલાયમ હોય છે, તે વિદ્યુતના સુવાહક હોય છે, બરાબર. તો જેમ કે આપણે ઉદાહરણ જોઈએ એનએસીએલ, હવે એને જે છે સોડિયમ, એ આપણે જો એની સ્ફટિક રચના જોઈએ, એનો એકમ કોષ, તો એ સોડિયમ છ સીએલ માઇનસ આયનોથી ઘેરાયેલો હોય છે. એવી જ રીતે સીએલ માઇનસ છે એ છ એને પ્લસ આયનથી ઘેરાયેલો હોય છે. આયનિક પદાર્થો એટલે કે પહેલેથી જ જેમ કે એને પ્લસ અને સીએલ માઇનસ એવી રીતે આયનોમાં જ એ એકબીજા સાથે જોડાયેલા હોય છે. તો એમાં પણ ધ્રુવીય આયનિક સ્ફટિક છે. તો એમના જે અવયવી કણો એટલે જે પણ ધન હોય કે ઋણ, અવયવી કણ ઘન તથા ઋણ વીજભારિત હોય છે. તેમના વચ્ચે સ્થિર વિદ્યુત આકર્ષણ બળ હોય છે. એટલે કે આ પ્લસ ચાર્જ છે, આ નેગેટિવ, એના કારણે એમના વચ્ચે સ્થિર વિદ્યુત આકર્ષણ બળ હોય છે. તે ઘન અવસ્થામાં હોય છે, તેથી તે જલ્દીથી તૂટી જાય એવા હોય છે. તેમના ગલન બિંદુ, ઉત્કલન બિંદુ ઊંચા હોય છે ધ્રુવીય આયનિક સ્ફટિક માટેના. એમાં જ આગળ વાત કરીએ, તે જલીય દ્રાવણ અને પિગલિત અવસ્થામાં વિદ્યુતના સુવાહક હોય છે, જ્યારે ઘન અવસ્થામાં આ પદાર્થો અવાહક હોય છે. આના ઉદાહરણ છે N A C L, K C L, C S C L, K B R, A G C L, zinc sulphide, calcium fluoride. એના પછી જોઈએ ત્રીજો પ્રકાર કે સહસંયોજક સ્ફટિક. જે સ્ફટિકના સંઘટક કણો સહસંયોજક બંધથી જોડાયેલા હોય તેમને સહસંયોજક સ્ફટિક કહીએ છીએ. તો એમના ગુણધર્મોમાં જોઈએ કે તેમના ગલન બિંદુ, ઉત્કલન બિંદુ ઊંચા હોય છે. તે અત્યંત કઠોર હોય છે. ગ્રેફાઇટને મૂકીને ગ્રેફાઇટને મૂકીને બધા જ સહસંયોજક સ્ફટિક વિદ્યુતના અવાહક હોય છે. ગ્રેફાઇટ એકલો જ એ સહસંયોજક પદાર્થ છે સ્ફટિક કે જે વિદ્યુતનો સુવાહક હોય છે. તે બધા જ દ્રાવકોમાં અદ્રાવ્ય હોય છે. દ્રાવક મતલબ કે આપણે જે દ્રાવકો કહીએ છીએ, પાણી છે કે પછી આલ્કોહોલ છે કે ઈથર છે કે કાર્બોનિલ સંયોજનો છે, તો એ કોઈ પણ પદાર્થોમાં દ્રાવ્ય થતા નથી, અદ્રાવ્ય હોય છે. એના ઉદાહરણ છે હીરો, ગ્રેફાઇટ, સિલિકોન કાર્બાઇડ, એને આપણે કાર્બોરેન્ડમ કહીએ છીએ, સિલિકોન ઓક્સાઇડ, રેતી અને અન્ય સિલિકેટ્સ. તો એમના જે બંધારણ હોય છે એ ઘટક કણો એકબીજા સાથે સહસંયોજક બંધથી જોડાયેલા હોય છે, એમને સહસંયોજક સ્ફટિક કહેવામાં આવે છે. તો કાર્બનની વાત કરીએ, કાર્બન એકબીજા એ જે કાર્બન હોય છે હીરામાં અને ગ્રેફાઇટમાં બંનેમાં કાર્બનથી જ બનેલા છે, પણ કાર્બન હીરામાં એ પોતે ચાર બીજા કાર્બન સાથે જોડાયેલા હોય છે. દરેક કાર્બન બીજા ચાર કાર્બન સાથે જોડાયેલા હોય છે. એવી રીતે સિલિકા, સિલિકા પણ એક સિલિકા ચાર ઓક્સિજન સાથે જોડાયેલ હોય છે. તો આવી રીતનું એમનું બંધારણ હોય છે. પછી આગળ જોઈએ છીએ ધાત્વીય સ્ફટિક. તો ધાત્વીય સ્ફટિક એટલે કે ધાતુઓમાં જે ઇલેક્ટ્રોન સમુદ્ર હોય છે, ધાતુ જ્યારે એમના ઇલેક્ટ્રોન મુક્ત કરે છે તો એ જે બનતો આખો ઇલેક્ટ્રોન સમુદ્ર હોય છે એમાં તેમના ઘન આયન વિતરિત થયેલા હોય છે, તેમને ધાત્વીય બંધ કહેવામાં આવે છે અથવા તો આવા સ્ફટિકને ધાત્વીય સ્ફટિક કહેવાય છે. તે વિદ્યુતના સુવાહક હોય છે અને ઉષ્માના પણ. તે આઘાત સહન કરી શકે છે. તેમાં ધાત્વીય ચમક હોય છે મુક્ત ગતિશીલ ઇલેક્ટ્રોનના કારણે. એમની જે આ સરફેસ હોય છે એના ઉપર આ જે ઇલેક્ટ્રોન રહેલા હોય છે એ ઇલેક્ટ્રોન ઉપર પ્રકાશ જો આપાત કરવામાં આવે એના કારણે ધાતુઓ ચમકે છે. અહીંથી જો લાઇટ આપાત કરવામાં આવે તો એનું પછી રિફ્લેક્શન થાય છે. પછી એસ વિભાગમાં હાઇડ્રોજનને છોડીને બધા જ અને ડી વિભાગના બધા જ, એફ વિભાગના બધા તત્વો અને થોડા પી વિભાગના, એ બધા જ કેવા હોય છે? ધાત્વીય પદાર્થ હોય છે, એટલે કે ધાત્વીય સ્ફટિક આપણે જેમને કહીએ. તો ઉદાહરણમાં જોઈએ કે આયરન છે, કોપર છે, નિકલ છે, કોબાલ્ટ છે, sodium, potassium, caesium, francium, silver, aurum એટલે કે સોનું, એલ્યુમિનિયમ, બોરોન વગેરે કેવા છે? ધાત્વીય સ્ફટિક છે. પછી આપણે આગળ એક એક્ઝામ્પલ એટલે કે વ્યાખ્યાઓ જોઈ લઈએ કે ભૂમિતિના આધારે સ્ફટિકના સાત પ્રકાર પડે છે, જે આપણે એકમ કોષો આગળ જોઈશું. અને થોડી વ્યાખ્યા છે ચાર. તો જોઈએ કે crystal લેટાઇસ. crystal લેટાઇસનો મતલબ શું થાય કે ત્રિઅવકાશમાં એકમ કોષની નિયમ નિયમિત વ્યવસ્થાને crystal લેટાઇસ કહેવામાં આવે છે. એમાં છે એકમ કોષ. તો ત્રિઅવકાશમાં crystal લેટાઇસનું તે સરળતમ રૂપ જેનું વારંવાર પુનરાવર્તન થાય એને આપણે crystal લેટાઇસનું નિર્માણ થાય છે એમ કહેવાય છે, તે છે એકમ કોષ. હવે લેટાઇસ પોઈન્ટ એટલે કે crystal લેટાઇસમાં કણો દ્વારા ગ્રહણ કરેલા સ્થાનને લેટાઇસ પોઈન્ટ કહેવામાં આવે છે. અને સંવર્ગાંક સંખ્યા આ એક મહત્ત્વની છે કે કોઈ પણ કોઈ એક કણને બીજા કેટલા કણોથી જોડાયેલ ઘેરાયેલો છે તેને તે બિંદુ કે કણનો સંવર્ગાંક કહે છે, એટલે કે એને કહીશું કોઓર્ડિનેશન નંબર. જેમ કે એક સોડિયમ બીજા છ સીએલથી ઘેરાયેલો હોય છે તો સોડિયમનો સંવર્ગાંક છ છે, તો એ છ સીએલથી ઘેરાયેલો છે એટલે સોડિયમનો સંવર્ગાંક છ છે. એવી રીતે સીએલ પણ બીજા છ સોડિયમ સાથે ઘેરાયેલો હોય તો સીએલનો સંવર્ગાંક પણ છ છે. Thank you.